ઘરની શોભામાં અભિવૃદ્ધિ કરતી સાવરણીના પરંપરાગત વ્યવસાય સાથે જોડાયેલા વ્યવસાયકારો હાલ આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છે, ત્યારે આ વ્યવસાયને બચાવવા માટે સરકાર આગળ આવે તેવી માંગ કરાઈ છે. સાવરણી ઘરની શોભામાં અભિવૃદ્ધિ કરે છે એવું કહેવામાં અતિશયોક્તિ નથી, કારણ કે સાવરણીથી ઘરની સાફ સફાઈ થાય છે. પરંતુ હાલ સાવરણી બનાવવાનો વ્યવસાય મૃતપ્રાય અવસ્થામાં પહોંચ્યો છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે ઉપર આવેલ મુલજ ચોકડી પાસે પડાવ નાખીને કેટલાક પરિવારો સાવરણી બનાવવાનો વ્યવસાય કરે છે. મૂળ મહીસાગર જિલ્લાના વાડી સમાજ દ્વારા આ વ્યવસાય કરવામાં આવે છે. અહીં તેઓ દ્વારા સાવરણી બનાવવામાં આવે છે અને ત્યારબાદ તેને બજારમાં વેચવામાં આવે છે. એક સાવરણી બનાવતા અડધોથી પોણો કલાક જેટલો સમય લાગે છે. જો કે આજના આધુનિક યુગમાં સાવરણી વિસરાઈ રહી છે. સાવરણીનું સ્થાન વેક્યુમ ક્લીનરે લીધું છે, જેના કારણે સાવરણીનું વેચાણ થતું નથી. અનેક પરિવારો છેલ્લા ઘણા વર્ષોથી આ વ્યવસાય સાથે જોડાયેલા છે. પહેલાના જમાના કરતા હવે માત્ર રોજની પચાસથી સાઠ જેટલી સાવરણીનું જ વેચાણ થઈ રહ્યું છે, જેને કારણે આ પરિવારો આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ અંગે સાવરણી બનાવનાર પરબતભાઈએ જણાવ્યું હતું કે એક સાવરણી પાછળ તેઓને ચારથી પાંચ રૂપિયા મળે છે, જેના કારણે જીવન નિર્વાહ કરવો મુશ્કેલ થઈ પડ્યો છે. સરકાર દ્વારા યોગ્ય સહાય કરવામાં આવે તો તેઓ તેમના આ વ્યવસાય સાથે અન્ય વ્યવસાય પણ કરી શકે છે અને પોતાનું જીવન ગુજરાન ચલાવી શકે છે.
મારું નામ પર્વત છે. અમે આ સાવરણીનો ધંધો કરીએ છીએ. એક ઝાડુ પાછળ અમને પાંચ છ રૂપિયા મળે છે. હવે અમારી એટલી વિનંતી છે સરકારને કે કોઈ અમને લોન બોન આપે તો અમે બીજો ધંધો પાણી કરી શકીએ. આ ધંધામાં કોઈ બરકત છે નહીં. અમારો ધંધો બી ઊંધો છે અને કાંટા હાથે મજૂરી કરવાની આખો દિવસ અને મથીએ તારે એ ખાવાની બની રહે છે. અમારે કોઈ બીજું જોઈતું નથી. અમારે એટલી વિનંતી છે કે અમને કોઈ જમીન જાયદાદ કંઈક આપે, પલોટ પલોટ તો રહીએ અને કોઈ પૈસા આપે તો કોઈ બીજો ધંધો શરૂ કરી શકીએ.